શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, સમગ્ર હિન્દુ સમાજમાં શ્રાવણ મહિનાનું મહત્વ સૌથી વધારે છે, કારણ કે આ મહિનો શાસ્ત્રોક્ત રીતે ભગવાન મહાદેવ શિવની ઉપાસના માટે સર્વશ્રેષ્ઠ છે. તેમજ તે દરમિયાન ઉપવાસ અને પવિત્ર ધર્મ ગ્રંથોના શ્રવણ અને પઠનને અતિ પુનીત માનવામાં આવે છે. બીજી તરફ આધ્યાત્મ સાથે આ માસમાં આવતા ધાર્મિક તહેવારોમાં ઉજવણીનો પણ સંયોગ હોવાથી આ દિવસો દરમિયાન ભક્તિસભર ઉત્સાહનું વાતાવરણ થાય છે. શ્રાવણ વદ છઠ અને રાંધણ છઠ તરીકે ઉજવવામાં આવે છે. રાંધણ છઠ હોવાથી તહેવારોનો શુભારંભ થઈ ગયો છે. છઠના દિવસે ઘેર ઘેર નિત નવા વ્યંજનો બનાવવામાં આવે છે. જ્યારે આ વ્યંજનો શીતળા સાતમના દિવસે મા શીતળા માતાની પૂજા કર્યા પછી ઠંડા જ આરોગવામાં આવે છે. તેના બીજા દિવસે એટલે કે શ્રાવણ વદ આઠમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ કનૈયાનો જન્મદિવસ જન્માષ્ટમીની પારંપરિક ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. દોસ્તો, શ્રાવણ વદ છઠ એટલે આપણા ગુજરાતમાં આપણે બધા ગુજરાતીઓ રાંધણ છઠ તરીકે ઉજવીએ છીએ અને શ્રાવણ વદ સાતમને આદ્ય શક્તિ માતા શીતળાની ભક્તિ વ્રત કરવાની સાથે શીતળા સાતમ તરીકે ઉજવીએ છીએ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આખરે શા માટે ઉજવાય છે શીતળા સાતમ અને રાંધણ છઠ, તેની પાછળનું શું છે મહત્વ અને આદ્ય શક્તિ માતા શીતળાએ ધારણ કરેલ સાવરણી અને સુપડાનો શું છે મહિમા અને માતાજીએ આ પ્રતીકો દ્વારા આપણને શું સંદેશ આપ્યો છે. આ બધી વાતો વિગતવાર જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો, જેથી તમને પણ આ બધી બાબતની જાણકારી મળી રહે. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શીતળામાં અવશ્ય લખજો. અને મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલ dharmik world ઉપર હિન્દુ ધર્મને લગતા જ આવી જાણકારી ભર્યા વિડીયો દરરોજ મૂકવામાં આવે છે. જો આપને આવા વિડીયો જોવા ગમતા હોય અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવી નાખજો, જેથી અમે નવો વિડીયો અપલોડ કરીએ તો તેની જાણકારી તમને નોટિફિકેશન મારફતે મળતી રહે. મિત્રો, શ્રાવણ વદ સાતમનો તહેવાર શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે, જે વ્રતધારી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજી જે પૂજા વિધિ કરે છે તેમના ઉપર આદ્ય શક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળતાની સુખદ અનુભૂતિ થાય છે.
સાતમના આગલા દિવસે રાંધણ છઠ હોય છે અને રાંધણ છઠના દિવસે રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજે દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી સગડી કે ચૂલા વગેરે લીંપી ગૂંપી તેમાં આંબો રોપી કૃતકૃત્ય બને છે. આ દિવસે ચૂલો કે સગડી સળગાવવાનું નથી હોતું. આખો દિવસ ટાઢું ખાવાનું હોય છે અને શીતળા માની વાર્તા સાંભળવી અથવા વાંચવી. આ પર્વને શીતળા સાતમ અથવા તો ટાઢી સાતમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. આ પવિત્ર પર્વ સાધન પૂજાનો મહિમા સમજાવે છે. જે સાધનો દ્વારા આપણે આપણું કાર્ય સાધીએ છીએ તે નિમિત્ત રૂપ સાધનોમાં રહેલા સુષુપ્ત ચૈતન્યની આપણે વિધિ વિધાન સહિત પૂજા કરવી જોઈએ. ચૂલો, સગડી કે ગેસના ચૂલા એ તો ઘરના દેવતા છે. ભારતની ભાતીગળ સંસ્કૃતિ આ અગ્નિદેવના ઉપકારને કેમ ભૂલી શકે? માટે સ્ત્રીઓ શીતળા સાતમના દિવસે સગડી તથા સાધન સામગ્રીનું પૂજન કરીને કૃતજ્ઞતા અનુભવે છે. આંબાના રોપનું રહસ્ય એ છે કે સારાએ કુટુંબી વર્ગને આમ્ર વૃક્ષની શીતળતા સતત મળતી રહે અને આંબાના પરિપક્વ ફળ જેવો મીઠો મધુર સ્વાદ રસોઈમાં સૌને મળતો રહે એવી ભવ્ય ભાવના આના પાછળ છુપાયેલી છે. ભારતીય સંસ્કૃતિ એ પ્રત્યેક સેવાના સાધનને પવિત્ર ગણી તેનું પૂજન કરવા અનુરોધ કર્યો છે. સ્ત્રી સગડી, ઘંટી, સાવરણી, સૂપડું વગેરે સેવાના સાધનોની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે. ખેડૂત હળ તથા અન્ય ખેતીના ઓજારોની પૂજા કરે છે. વેપારી ત્રાજવા અને ચોપડાઓનું પૂજન કરે છે. પંડિત કે વિદ્વાન વર્ગ પોતાના પુસ્તકનું પૂજન કરે છે. આ રીતે આપણી સંસ્કૃતિ પ્રત્યેક સેવાના કર્મને પવિત્ર માન એવો અનુરોધ કરે છે. તે યથાર્થ જ છે. આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવેલ છે ને કે સ્વે સ્વે કર્મણ્યભિરત સંસિદ્ધિ લભતે નર. આ સાધનોને માત્ર પવિત્ર માનવામાં જ સાધન પૂજા પરિપૂર્ણ થતી નથી. દાખલા તરીકે આપણા વસ્ત્રોને સ્વચ્છ અને પવિત્ર રાખવા એ વસ્ત્રોની પૂજા છે. શરીરને સ્વચ્છ રાખવું તે શરીરની પૂજા છે. માતા પિતા કે ગુરુની સેવા કરવી એ આપણી કર્મ પૂજા છે. શીતળા માતાએ સાવરણી અને સૂપડું જેવા ક્ષુદ્ર સેવાના સાધનોને તેમની મહત્તા અને ઉપયોગિતા જોઈ તેમણે પોતાની પાસે રાખ્યા છે.
માન્યતા એવી છે કે પ્રસ્તુત સાધનોની પૂજા કરવાથી સંતતિને રોગો થતા નથી, તેમનું આરોગ્ય જળવાય છે. આડકતરી રીતે જોઈએ તો સૂપડું એ સ્વચ્છતા અને શુદ્ધિનું પ્રતીક છે. એ જ રીતે સાવરણી એ પણ સ્વચ્છતા અને સુઘડતાનું પ્રતીક છે. આ સાધનો દ્વારા સ્વચ્છતા અને સુઘડતા રાખવામાં આવે તો રોગોનું પ્રમાણ આપોઆપ ઘટી જાય છે. એવો આ શીતળા સાતમના ઉત્સવનો અમૂલ્ય સંદેશ છે. દોસ્તો, જીવનમાં સુઘડતા અને સ્વચ્છતા લાવવા માટે સ્ત્રી આ પવિત્ર પર્વના દિવસે શીતળા માતાની આરાધના, ઉપાસના કરે છે. આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકાર થાય એવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓ મા જગદંબાને કરે છે. શીતળા માતાની ક્ષમા, સહનશીલતા અને ઔદાર્ય અજોડ છે. વ્રતધારી સ્ત્રીઓ મા શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય એમ ઈચ્છે છે અને આદ્યશક્તિ એમની આકાંક્ષાઓ જરૂર પૂર્ણ કરે છે. શીતળા સપ્તમી વ્રત કરનાર વ્રતીએ આદ્ય શક્તિ શીતળા દેવીની પ્રાર્થના કરવી જોઈએ અને મંત્ર ઓમ શીતલા માતાએ નમઃ એ મંત્રનો ઉચ્ચાર કરી માતા શીતળાની સ્થાપના કરવી જોઈએ. દેવીનું પૂજન કર્યા પછી સાત ગૌરીની પૂજા કરી સાતે ગોયાણીઓને પ્રેમપૂર્વક જમાડવી જોઈએ. અને એવું કહેવામાં આવે છે કે શીતળા દેવીનું શીતળા સપ્તમીનું વ્રત કરનાર સ્ત્રીને કદી પણ વૈધવ્ય આવતું નથી. આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહેવામાં આવે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શીતળામાં અવશ્ય લખજો, કારણ કે તમારો એક લાઈક અને એક કોમેન્ટ અમારો ઉત્સાહ વધારે છે. ધન્યવાદ.